નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. બાંગ્લાદેશમાં રહેમાનને જંગી બહુમતી મળી, કટ્ટરવાદી જમાતને જાકારો મળ્યો. બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટીનો 299માંથી 212 બેઠકો પર ભવ્ય વિજય. પાકિસ્તાન સમર્થક જમાત અને હસીના સામે બળવો કરનારા વિદ્યાર્થીઓ સહિતના 11 પક્ષોના ગઠબંધનને માત્ર 77 બેઠકો મળી. અમેરિકાની મોટી ટેક કંપનીઓએ 8 દિવસમાં 1 લાખ કરોડ ડોલર ગુમાવ્યા. એઆઈની વેચાવલીથી વોલ સ્ટ્રીટ, દલાલ સ્ટ્રીટ સુધી કડાકો. દિલ્હીની 7 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો ઈમેલ મળ્યો છે. દિલ્હીને ખાલિસ્તાન બનાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. નવું વહીવટી સંકુલ સેવાતીર્થ ભારતની વિકાસ યાત્રાની નવી શરૂઆત છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું. એમએસ યુનિવર્સિટીના આર્કિયોલોજી વિભાગમાંથી શ્રીલંકા લઈ જવાયેલા ભગવાન બુદ્ધના અસ્થિના 12 લાખ લોકોએ દર્શન કર્યા. અણખોલ ગામ નજીક ડ્રેનેજની ચેમ્બરમાં ઉતરેલા શ્રમજીવી અને કોન્ટ્રાક્ટરના મોત. ચોકઅપ થયેલી ડ્રેનેજ લાઇનની કામગીરી માટે ગયા હતા. શ્રમજીવીને બચાવવા અંદર ઉતરેલા કોન્ટ્રાક્ટરનો પણ જીવ ગયો. એસઓજીના એએસઆઈ લક્ષ્મીકાંતની એનડીપીએસના ગુનામાં જામીન અરજી નામંજૂર થઈ. ડ્રગ માફિયા સામે 132 વાર વાત કરી હતી. જામીન આપવામાં આવશે તો પુરાવા સાથે ચેડા થવાની સંભાવના છે. રેલવે પોલીસની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડ્યો અને 8 લાખથી વધુનો દારૂ કબજે કર્યો છે. એલસીબીની ઓફિસ નજીકની બે ઓરડીમાંથી વિદેશી દારૂ મળ્યો. કટિંગ ચાલતું હતું અને ત્યારે જ રેડ પડી એટલે નાસભાગ મચી ગઈ. શહેરમાં ફરી એક્યુઆઈ ઓરેન્જ ઝોનમાં પહોંચ્યું છે. શહેરીજનોમાં ચિંતા વધી છે. એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. બીસીએ વનડેની ચૂંટણીની પીચ તૈયાર, સ્કોર બોર્ડ નહીં મળે. કાલે જંગ જામશે. બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી યોજાશે, પણ મતગણતરી અને પરિણામ પર હાઈકોર્ટે મનાઈ હુકમ ફરમાવ્યો છે. બીજા વિશ્વયુદ્ધમાં હિટલરને હંફાવનાર ઐતિહાસિક વિમાન ખોટકાયું. Vadodara એરપોર્ટ પર સમારકામ કરાયું. એક્યુઆઈ વધતા હવે ખોદકામ કરાતા સ્થળ પર પાણીનો છંટકાવ કરવામાં આવશે. આજે પણ પારો 33થી 35 ડિગ્રી વચ્ચે નોંધાશે, એટલે ગરમીનું પ્રમાણ વધશે. કોસ્મોસ બેંકના લોકરની તપાસ કરવા મોટી સંખ્યામાં ગ્રાહકો પહોંચ્યા, મંડપ બાંધવો પડ્યો. શહેરી શાસન અને વિઝન અંગે મ્યુનિસિપલ કમિશનરે સેપ્ટ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. સેવાતીર્થમાં પ્રવેશ કર્યો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ. ચાર નિર્ણય: 1.5 લાખ સુધી કેશલેસ સારવાર, નવું સ્ટાર્ટઅપ ફંડ. પીએમઓ હવે સેવાતીર્થ. વડાપ્રધાન મોદીએ નવા વહીવટી સંકુલનું લોકાર્પણ કર્યું. અલગ અલગ જગ્યાના મંત્રાલયોને એક જ જગ્યાએ લવાયા. વનીકરણ માટે Gujarat ને મળેલા 74 કરોડમાંથી 63 કરોડ વપરાયા જ નથી. મહારાષ્ટ્ર વિધાન પરિષદમાં ખાલી પડેલી બેઠકો ટૂંક સમયમાં જ ભરવામાં આવશે. 5 વર્ષમાં દેશ નિકાલ 9 ગણો થયો. યુએઈ, દુબઈથી સૌથી વધુ લોકો પરત આવ્યા છે. ડીજીસીએ એર ઇન્ડિયાને 1 કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. ખોટા દસ્તાવેજથી કોન્ટ્રાક્ટ મેળવ્યો છતાં બ્લેકલિસ્ટ ન કર્યો, 23 લાખનું ચૂકવણું થશે. ગ્લોબલ એન્ટરપ્રાઇઝને 9 અતિથિ ગૃહમાં હાઉસકીપિંગનો કોન્ટ્રાક્ટ અપાયો હતો. એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. 2024-25માં ઇલેક્ટ્રલ ટ્રસ્ટ દ્વારા અપાયેલા ફંડમાં ભાજપનો દબદબો જોવા મળી રહ્યો છે. સોના ચાંદીના ભાવમાં મોટો કડાકો થયો. ચાંદી 13,500 રૂપિયા ઘટી 2.55 લાખ પર અને સોનામાં પણ 2400 રૂપિયા ઘટ્યા. નહેરુને લાગ્યું પંચશીલથી સરહદ વિવાદ ઉકેલાયો, પણ ચીનનો ઈરાદો અલગ હતો, સીડીએસે કહ્યું. ખાડાઓને કારણે થતા મોતમાં 5 વર્ષમાં 53%નો વધારો થયો છે. કુલ 9400 મોતમાં અડધાથી વધુ હિસ્સો ઉત્તર પ્રદેશનો છે. બાંગ્લાદેશની સંસદીય ચૂંટણીમાં બીએનપીનો ભવ્ય વિજય થયો. Vadodara મહાનગરપાલિકા દ્વારા શિવજી કી સવારી રૂટ પરના દબાણોનો સફાયો કરવામાં આવ્યો છે. 10થી વધુ ટ્રક ભરીને સામાન જપ્ત કરાયો. શિવજી કી સવારીના રૂટ સહિતના વિસ્તારોમાં ડ્રોન કેમેરાથી બાજ નજર રાખવામાં આવી રહી છે, કારણ કે આ સેવોત્સવમાં ગૃહમંત્રી અમિત શાહ મહેમાન બનવાના છે Vadodara શહેરના, એટલે પોલીસ દ્વારા પણ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને તમામ પ્રકારની તકેદારી રાખવામાં આવી રહી છે. બજેટ સત્રનું તોફાની પ્રથમ ચરણ સમાપ્ત થયું. હવે 3 સપ્તાહના વિરામ પછી બજેટ સત્રનું બીજું ચરણ 9 માર્ચે શરૂ થશે. મોદીએ તારિક રહેમાન સાથે વાત કરી બીએનપીના વિજય બદલ અભિનંદન પાઠવ્યા. વિજય પછી બીએનપીનું શેખ હસીનાના પ્રત્યાર્પણ માટે દબાણ. નિયમોના ઉલ્લંઘન બદલ એર ઇન્ડિયા પર ડીજીસીએ દ્વારા 1 કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. 8 રૂટ પર જરૂરી ઉડ્ડયન યોગ્યતા પ્રમાણપત્ર વિના એરબસ A320 neo plane ઉડાવવા બદલ આ દંડ ફટકારવામાં આવ્યો છે. લાલ કિલ્લા હુમલા સાથે જૈશની કડીની નોંધ યુએનએસસીની સમિતિએ લીધી છે. એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. રાફેલ બાદ ભારતની રશિયા સાથે 10,000 કરોડની ડીલ પર મહોર લાગી. શક્તિશાળી એર ડિફેન્સ સિસ્ટમ S-400 માટે 288 મિસાઇલો ખરીદાશે. ખેડૂતો માટે કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. 25 લાખ ટન ઘઉં અને 5 લાખ ટન ખાંડની નિકાસને લીલી ઝંડી આપી. H-1B visa ફીમાં રાહત આપવા 100 અમેરિકી સાંસદોએ માંગણી કરી. આરોગ્ય સેવાઓને માઠી અસર થઈ છે. ટ્રમ્પે જારી કરેલા આદેશો અંગે ચિંતા વ્યક્ત કરી. ઈવી કેટલા સલામત? 3 વર્ષમાં 23,865 ઘટનામાં 26 લોકો જીવતા સળગી ગયા છે. કેન્દ્રીય ભારે ઉદ્યોગ મંત્રાલય દ્વારા સંસદમાં રજૂ કરવામાં આવેલા ચોંકાવનારા આંકડા એવું કહે છે. છેલ્લા 3 વર્ષના આંકડાની વાત કરીએ તો ઘણા બધા ઈવી વાહનો કે જેમાં આગ લાગવાના બનાવો બન્યા છે. યુએસ ટ્રેડ ડીલ પર કૃષિમંત્રીનું નિવેદન. ડેરી અને પોલ્ટ્રી જેવા સંવેદનશીલ ક્ષેત્રો માટે બજાર ખોલાયું નથી. ખેડૂતોની જરૂરિયાતોને પૂર્ણ કરે એવી સમજૂતી. 1.31 કરોડ મહિલાઓના ખાતામાં 5,000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા. કાશ્મીર ખીણમાં આતંકવાદી ખતરાની ચેતવણી આપવામાં આવી છે. Vadodara માં પ્રદૂષણનું સ્તર જાણવા માટે એન્વાયરમેન્ટ મોનિટરિંગ વેન લવાઈ છે. જુદા જુદા વિસ્તારના પ્રદૂષણ અને એના માટેના કારણભૂત પ્રદૂષકોની જાણકારી આપશે. પાલિકાના બજેટ અંગે વિપક્ષ દ્વારા 442 દરખાસ્ત અને સૂચનો રજૂ કરાયા છે. બરોડા ડેરીની ચૂંટણી પ્રાથમિક મતદાર યાદી સંદર્ભે 81 વાંધાઓ રજૂ કરાયા છે. વહીવટ પારદર્શક બનાવીશું તેવું ડોક્ટર દર્શન બેન્કરે કહ્યું છે કે જેઓ હાલ બીસીએની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે લડી રહ્યા છે. અણખોલમાં ગટર સાફ કરવા ઉતરેલા મજૂર અને કોન્ટ્રાક્ટર બંનેનું મોત નીપજ્યું. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. મસ્કે એન્થ્રોપિક કંપનીને ઝાટકી, તમારું એઆઈ ગોરાઓ એશિયનોને નફરત કરે છે. એન્થ્રોપિક હવે એક્સ એઆઈને ટક્કર આપતી હોવાથી બળાપો કાઢ્યો.
બોલિવૂડ એક્ટર રણવીર સિંહ અને રોહિત શેટ્ટીને ફરી ધમકી મળી છે. હેરી બોક્સરનો નવો ઓડિયો મેસેજ સામે આવ્યો છે. ડ્રગ્સ પેડલરને મદદગારી કરનારા એસઓજીના લક્ષ્મી, જેના જામીન નામંજૂર કરાયા છે. બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી માટે મતદાન થઈ શકશે, પણ પરિણામ જાહેર નહીં થાય. Vadodara સહિત મધ્ય Gujarat માં 10 અધિકારીઓને સરકારે બઢતી આપી છે. Centre of excellence, member first અને પારદર્શિતાનો વાયદો બીસીએ ઇલેક્શનને લઈને હાલ કરવામાં આવ્યો છે. સ્પાના પાર્ટનર મુંતઝીર અને મેનેજર સોએબની ધરપકડ કરવામાં આવી છે. ભરૂચના સ્પા સંચાલકની હત્યા કેસમાં આ કાર્યવાહી પોલીસે કરી છે. કમર્શિયલ મિલકતોમાં ભાડુઆત નહીં બતાવવાનો ભાવ 3થી 5 હજાર રૂપિયા. કોર્પોરેશનની તિજોરીને વર્ષે કરોડો રૂપિયાનો ચૂનો ચોપડવાનું સ્માર્ટ કૌભાંડ. ગેલેરીમાંથી ઝાડને પાણી છાંટતા પડી ગયેલી મહિલા, જેનું મોત નીપજ્યું. મહાશિવરાત્રી શિવનગરી શિવજી કી સવારીમાં ભાવ વિભોર બનશે. શિવોત્સવને લઈને Vadodara શહેરમાં તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અમદાવાદના કોન્ટ્રાક્ટર અને કામદાર, જેના વિશે આપણે વાત કરી, ચોકઅપ ડ્રેનેજ લાઇન જોવા જતા તેઓનું મોત નીપજ્યું છે. દિલ્હી એમ્સમાં શરૂ થશે ફેસ ટ્રાન્સપ્લાન્ટ. એસિડ બર્ન પીડિતોને નવો ચહેરો મળશે. વિકસિત ભારત માટે કોઈ પડકાર નથી, અમે કરીશું, કરી શકીશું, પ્રેસિડેન્ટ આઈસીએમએઆઈ જેઓનું કહેવું છે. બોગસ દસ્તાવેજ રજૂ કરી 46 લાખનો હાઉસકીપિંગનો ઇજારો મેળવ્યો વીએમસી હસ્તકના નવ અતિથિ ગૃહમાં. દાદરા નગર હવેલીમાં નેતાની પુત્રી એક પરિણીત યુવાન સાથે રફુચક્કર થઈ ગઈ. સિંગતેલના ભાવમાં 2 દિવસમાં 50 રૂપિયાનો વધારો નોંધાયો છે. મુંબઈ અને દિલ્હીની રાતની ફ્લાઇટ લેટ થશે. ડોમેસ્ટિક રૂટની દિલ્હી અને મુંબઈની રાતની ફ્લાઇટ નિર્ધારિત સમય કરતાં લેટ થતાં મુસાફરો મુશ્કેલીમાં મુકાયા. તદ્દન નવા સ્વરૂપમાં સુગમ સંગીતનો કોર્સ એમએસ યુનિવર્સિટી ખાતે શરૂ થશે.